Vadodara મહાનગરપાલિકા દ્વારા દબાણ શાખા પોલીસ બંદોબસ્ત સાથે રાખી જૂની ન્યાય મંદિર, લેરીપુરા, મંગલ બજાર આસપાસના દબાણ દૂર કરવા વહેલી સવારથી જ કામે લાગી હતી. ત્યારે સંવેદનશીલ વિસ્તાર દૂધવાડા મહોલ્લો, સાયકલ બજાર જેવા વિસ્તારમાં પણ દબાણ શાખા દ્વારા રોડ ઉપર લારી ગલ્લા દ્વારા કરાયેલા દબાણોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રામજી મંદિર બાજુમાં આવેલી ગલીમાં પણ પોલીસ અને દબાણ શાખાની ટીમ પહોંચી વર્ષોથી પડી રહેલા લારી તથા રોડ પર વર્ષોથી દબાણ કરી ધંધો કરનાર લોકોને પણ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. Vadodara શહેર ઝોન 3ના કમિશનર લીના પાટીલ, પોલીસ સ્ટાફ પાલિકાની દબાણ શાખાની ટીમ સાથે મેદાનમાં ઉતર્યા હતા. અસામાજિક તત્વો દ્વારા દબાણ કરી બેફામ બની મધરાત્રિ સુધી લારી ગલ્લા ઊભા કરી દબાણો કરાતા હોય છે. ત્યારે આજે તમામ લાલ કોર્ટની સામેની આસપાસના વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, સિટી પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે રાખી દબાણો દૂર કરાયા હતા. ત્યારે સ્થાનિક રહીશના ટોળે ટોળા જોવા મળ્યા હતા. વર્ષોથી ચાની લારીઓ ચલાવતા, નાસ્તાની લારીઓ ચલાવતા, પાનના ગલ્લા ચલાવતા લોકોએ દબાણ કર્યા હતા કે જે દૂર કરવામાં આવ્યા હતા.
રાજુભાઈ, કઈ જગ્યાએ દબાણોની કામગીરી કરવામાં આવી છે? શું શેના માટે દબાણો હટાવાયા છે અત્યારે?
આ રૂટીન પ્રક્રિયા છે. વહીવટી વોર્ડ નંબર 13માં સમાવેશ વિસ્તાર દૂધવાળો મોહલ્લો, હંગામી દબાણો રોડ રસ્તા પરના તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
કઈ કઈ જગ્યાએ હટાયા છે અહીંયા આજુબાજુમાં?
હા, અત્યારે અહીં ચાલુ છે ને બીજી ટીમ મંગળ બજારની અંદર પણ કાર્યરત છે. ચાર દરવાજા વિસ્તાર અને મંગળ બજાર, તે પણ સાથે સાથે કાર્યવાહી ચાલુ છે.